નમસ્કાર મિત્રો મિત્રો પાયલબેન વાઘેલાએ જોરદાર સોંગ ગાયું છે કે ગોમના શેમાળે બેસી ઈબકે ઈબકે રહ્યો. મસ્ત સોંગ ગાયું છે. તમે ખાલી સોંગ સાંભળો, તમને સોંગ સારું જ લાગશે. જોરદાર સોંગ ગાયું છે. હું તમને વિડીયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો અને પછી જરૂરથી કોમેન્ટ કરજો કે તમને સોંગ કેવું લાગ્યું.
ગોમના શેમાડે બેસી હિબકે હિબકે રોયો, જીવ કે નારી જતી રહી, મેં પ્યાર મારો ખોયો. એ રાખતો એની નોની નોની વાતોનું ધ્યાન, જમ મૂકીને જતી રહીએ કરી ના મન જોન. રાખતો એની નોની નોની વાતોનું ધ્યાન, જમ મૂકીને જતી રહીએ કરી ના મન જોન. મન કરતી તી વાતો ગોડી અડધી અડધી રાતની, મન કરતી તી વાતો ગોડી અડધી અડધી રાતની, જમ મૂકીને જતી રહીએ વાત ના સમજાણી. મન જમ મૂકીને જતી રહીએ વાત ના સમજાણી.